જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો આજે અમે આવી ગયા છીએ દેવગઢ બારિયાની નવરાત્રી જોવા માટે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ છે જય માતાજી ગરબા મંડળ સર્કલ બજારનો ગેટ. તો ચાલો આગળ જોઈએ કેવો છે નવરાત્રીનો માહોલ. તો મિત્રો જોઈ લો, પબ્લિક એટલી બધી છે ને કે પગ મૂકવાની પણ જગ્યા નથી અહીંયા.
ત્રણેય જણનું સ્વાગત કરીએ છીએ. હવે ઉતાવળથી આપણે ડ્રોની શરૂઆત કરીએ છીએ.
દરેક ટીમલી વગાડ દેતા હોય તો વગાડ દીજે બે.
ડ્રોમાં પહેલું ઇનામ આજે આપણે ડ્રો બધા આમની જોડે જ ખેંચાઈએ ને, બહારથી કોઈ બોલાવતા ભરોસો છે ને અમની પર?
હો હો હા હા નથી. હા
એકવાર જોરથી બોલો, સર્કલ વાળી માત કી, સર્કલ વાળી માત કી, ભારત માતા કી. ચલો પહેલા લેડીઝ ફર્સ્ટ, તમારથી શરૂઆત કરીએ. એક ચીટ નિકાલો, એક ચીટ નિકાલો.
પેલી પરી આવી. મોથે
आपको दस चीट निकालनी है, एक एक करके मेरे को देने की। પાંચસો પાસઠ મિનલબેન ફુવાળા, ફુવાળા. તનિક્ષાબેન, હવે ચાંદીનો ભાવ બી વધી ગયો છે. કેટલો છે ખબર છે? કોઈ કહેશે ચાંદીનો ભાવ કેટલો? કિલાનો કેટલો?
પચાસ રૂપિયા.
દસ બસો છપ્પન. નિશાબેન હિતેશભાઈ ભંડારી, દસ બસો છપ્પન ચાંદીનો સિક્કો. છોતેર નવ્વાણું મોબાઈલ લાગ્યો છે, લગાવો.
એ વિચાર
એજાજભાઈ છે, એજાજભાઈ ફોનથી ઉઠાવતા આ મોબાઈલ વાળા તો
હોઈ ગયા. એટલે હું અમારે દીકુ પર હોલીન પર તો જીતા જી આરામથી.
હોઈ જાય. એ તમે લગાડો લા.
ઇન્ડિયા વાળા હલવાયેલા હો.
એકાસી સાઠ ઓગણએંસી ઓગણપચાસ પંદર.
પેલો જો કાપડીમાં લગાન તું ઓળખે છે એજાજને?
ભાઈ પાકિસ્તાનના જોઈને તો એટલો બધો જોશ આવી જાય ને અંદરથી કે કાપી નાખ કેવું થઈ જાય અંદરથી. અહીં ગાડી એવું થતું તો બોર્ડર પર કેવું થતું હોય હે ને, બસ આવો જોશ. અને ભાઈ આટલા બધા જેટલા બી યુવાન છે બધા, એમાંથી કોઈ ભરતીમાં આવવા માટે કોણ તૈયાર છે? હાથ ઊંચા કરજો, હાથ ઊંચા કરજો. જેટલા બી આપણા ઇન્ડિયન આર્મીમાં આવવા માંગતા હોય, દેશની સેવા કરવા માંગતા હોય, ભાઈ આ જોશ જોઈએ, આ જોશ. ગમે તેમ થાય, ગમે તેવું યુદ્ધ આવે આપણા દેશ પર, બધા તૈયાર છો ને? Thank you so much. જય હિન્દ. એક લાસ્ટ ઓટો, એક લાસ્ટ ઓટો, જોરથી બોલજો, ભારત માતા કે.
ફૌજીભાઈ એમને માઇક તમે મુકાય નહીં, બધાને તો ઘણી અપેક્ષા છે. મુકેશભાઈ પકડો, અપેક્ષા છે ને આપણે બારિયાવાળાને બહુ સાંભળવી છે ને વાતો એમની. ખાલી બે ત્રણ પ્રશ્ન કરીશ, તમારે જવાબ આપવાનો. અમે હું
નાનપણથી વિચાર હતો, બોર્ડર પિક્ચર દેખી બધા, તો બોર્ડર પિક્ચરમાં બધા યુદ્ધ થતું હતું, કેવા કાપી નાખતા હતા, કેવા મારતા હતા પાકિસ્તાન વાળા. બસ એ જ જોશ જોઈને અંદર કેવું થયું નાનપણથી કે પા આપણે જવું છે, પાકિસ્તાનને ઉડાવે છે. તો નાનપણથી ભાઈ વીસ વર્ષની ઉંમરે, ઓગણીસ વર્ષની ઉંમરે હું ભરતી થઈ ગયો તો નોકરી જતો રહ્યો હતો. વિચારી લો કે ભણવાના ટાઈમે મેં આપણા બોર્ડર પર જતા રહેલા. બસ એક ઈચ્છા હતી કે યુદ્ધ થાય, ગમે તે થાય, પણ ઉડાવે છે પાકિસ્તાન વાળા.
બીજો એક સવાલ કે તમે યુદ્ધ થાય, બોમ્બ ફૂટે, આવું બધું થાય, હારું બોર્ડર પર થાય ને, તો તમને કેવું આમ ફીલ આવે?
બોમ્બ ફૂટે તો એવું થાય કે અમે ચાના જહીન ચાના બોમ્બ ફોડ્યું એમની પર. ભાઈ એક ગોરી, બે ગોરી, દસ ગોરી હતી તો એઠી લાવી. દસ ગોરી ખાઈને બી પાકિસ્તાનને માર્યું માર્યું.
છેલ્લો આમ હટકે સવાલ, આ ઇન્સ્ટાગ્રામના તમારા વીસ લાખ ફોલોવર છે. કેટલા? વીસ લાખ, ટુ મિલિયન. કેટલા? બારિયાની વસ્તીની તાલી પાડો ભાઈ. વીસ લાખ ફોલોવર, તમે એક વિડીયો મૂકો તો જોવે છે, તો તમને આમ ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવવાનું અથવા વિડીયો બનાવવાનું શેના માટે? રીલ બનાવવાનો તમારો શોખ હોય એવું નહીં, પણ શેના માટે તમે રીલ મૂકો છો કે તમને જોઈને યુવાનોને શું પ્રોત્સાહિત કરવા માટે?
એક તો એવું હતું યુવાનોને મારાથી કંઈક માર્ગદર્શન મળે. મેં જે રીતના ભરતીમાં ગયો એ રીતના એ બી ભરતીમાં આવે આપણા દેશ માટે. અને આપણા જેટલું બી મતલબ આપણા પંચમહાલ, દાહોદ, મહીસાગર એક ટીમલી રમાય છે આપણે, રમાય છે ને, તો એને એટલે બધા કોઈ ઓળખતા નતા. પણ જ્યારથી મેં ટીમલી રમવાનું ચાલુ કર્યું, ટીમલીના રીલ્સ બનાવવાનું ચાલુ કર્યું, તો આપણા લોકોને એટલા બધા ઓળખતા થયા. બીજા લોકો એમ કે મને કે ભાઈ અમારે ટીમલી શીખવી છે, તો કેવી મજા આવે આમ ટીમલી શીખવી છે એમ કે તો મને અંદર એવું થાય કે આપણું એક કલ્ચર, કેવી મજા આવે કે આમ ટીમલી એમને બી શીખાઈએ. અને આપણા વર્લ્ડમાં એક ટીમલી ફેમસ થઈ ગઈ, થઈ ગઈ ને ભાઈ, નોમ થવું જોઈએ ટીમલી એટલે બસ આપણા પંચમહાલ, દાહોદ, મહીસાગર.
ભાઈ જોરદાર બોલો ભારત માતા કી. ખૂબ ખૂબ આભાર ફોજી કિંગ સાહેબનો.
હા ભાઈ, હું કહેતા હતા જય જોહાર, જય આદિવાસી.
હવે પછી આપણે એટલે દશેરા દાડે જો એમને કીધું કે આપણે આપણી સંસ્કૃતિને જાળવી રાખવાની. શું જાળવી રાખવાની? આ ગરબા આપણી સંસ્કૃતિ છે, ડાન્સ આપણી સંસ્કૃતિ નથી. ટીમલી આપણી દેશી કલ્ચર છે, આપણું લોકનૃત્ય છે ટીમલી. ભલે પેલી ગંદી ગંદી ટીમલીઓ વગાડે છે ને એ નહીં વગાડવાની, આપણી દેશી જે આપણી ઓરિજિનલ છે, આપણું લોકનૃત્ય છે. અને દશેરા દાડે ટીમલીનો અહીં પ્રોગ્રામ રાખ્યો છે, તે દાડે પાછા આવવાના છે ફોજી કિંગ, સ્પેશિયલ ટીમ લઈને આવવાના છે. દશેરા દાડે ટીમલી રમવા સ્પેશિયલ ટીમ લઈને આવવાના છે. પણ એ દાડે તમને એન્ટ્રી અંદર મળશે, જોવા મળશે, રમવા મળે. રમવું હોય તો શું કરવું પડે? નામ નોંધાવવું પડે, ગ્રુપ બનાવવું પડે, ગ્રુપ બનાવવું પડે. આદિવાસી હોય તો આદિવાસી, કોળી હોય તો ટોપી, આપણા જે જૂના આપણા વડવાઓ જે ધોતી પહેરતેલા એવા સાંસ્કૃતિક કપડાં પહેરવા પડે અને તૈયાર થઈને આવવું પડે. નામ પીહો લઈને આવવું પડે, ઢોલ હોય તો ઢોલ લઈને આવવું પડે, પેરણી હોય તો પેરણીઓ લઈને આવવું પડે અને પેલી ટીમ લઈને આવવી પડે, તો અંદર રમવા મળશે. અને ચારે ચાર જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબો પણ આવવાના છે, બંદોબસ્ત ફૂલ હશે, દશેરાનો મેળો છે એટલે પાછા છાંટા પાણીવાળા આવતા જ નહીં આ બાજુ, છાંટો છે. અને ઇનામ, પહેલું ઇનામ એકવીસ હજાર, બીજું ઇનામ પંદર હજાર, ત્રીજું ઇનામ અગિયાર હજાર અને જે સારો પાવો, સારું નાચે એ બધાને અલગ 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 ઘણા બધા ઇનામો આલવાના છે. એટલે આપણી સંસ્કૃતિ લોકો જોવે, જાણે, એના માટે આ વખતે અગિયારમો દિવસ દશેરાના દિવસે બી પ્રોગ્રામ રાખ્યો છે. હવે આપણી વચ્ચે રીત રાજપૂત, જે મિસ ગુજરાત અને મિસ મિસિસ ગુજરાત બે બે એવોર્ડ જીત્યા છે, તો એમને કહીશ કે બે શબ્દો બારિયા.
છે. એમાં સરે જે શબ્દ કીધું છે કે આપણે આપણી સંસ્કૃતિને ફોલો કરવાનું છે, રાઈટ? સાચી એક વસ્તુ હું ખાલી એટલું કહેવા માંગીશ, દેશ વિદેશથી લોકો આપણી સંસ્કૃતિને ફોલો કરે છે, પણ આપણે આપણી સંસ્કૃતિ ગુમાવી રહ્યા છીએ. આપણે આપણી સંસ્કૃતિને જાળવી રાખવાની છે. તે માટે તમે પોતાની સંસ્કૃતિ લઈને અહીંયા આવો, રીલ બનાવો, અમારા લોકોને ટેગ ભલે કરો, અમે તમને સપોર્ટ કરીશું. આપણી સંસ્કૃતિ ગ્લોબલી જવી જોઈએ, જવી જોઈએ કે નહીં? જવી જોઈએ, રાઈટ? તો આપણે સૌ એને ફોલો કરીશું. મેં અંતે આટલું જ કહેવા માંગીશ કે આપણા દેશને અને આપણી સંસ્કૃતિને ગર્વ અનુભવે આપણે એ કાર્ય કરીશું. Thank you so much.
તો તમને બી પ્રશ્ન તો મારે પૂછવો પડે, આ અમારા ગરબાનું આયોજન તમને કેવું લાગ્યું?
સર, ખૂબ જ સરસ લાગ્યું અને જે રીતે તમે પ્રોત્સાહન કરી રહ્યા છો એ સાચે મને ગમ્યું કે લોકો આવે છે ડ્રો માટે પણ અને પ્લસ આપણી સંસ્કૃતિને ફોલો પણ કરે છે.
ડેકોરેશન જો આટલો બધો વરસાદ પડ્યો બપોરે, પણ અહીં તમને લાગે છે વરસાદ જેવું? બરોડામાં ગરબા બંધ થઈ ગયા, અમદાવાદમાં ગરબા બંધ થઈ ગયા, ગોધરામાં બંધ થઈ ગયા, દાહોદમાં બંધ થઈ ગયા. ગરબા કઈ ચાલે? આજે તો નક્કી કર્યું વરસાદ પડે ને તોય વીસ ઢોલવાળાને ભેગા રાખ્યા છે. હવે ઢોલથી બી રમશું, ટીમલી રમશું, પણ ગરબા તો રમાશે જ. Thank you very much. હવે એમને કહીશ કે ભાઈ બે શબ્દ હિન્દી બોલશે, ઇંગ્લિશ બી ચાલશે, જેવું ફાવે એવું બોલો. મેડમ, કેવું લાગ્યું અમારું આ ગરબાનું આયોજન? મહારાષ્ટ્રમાં તો આવું, મહારાષ્ટ્ર में तो हाँ, महाराष्ट्र में ऐसे गरबे का आयोजन होता होगा, पर इधर गुजरात की जो कल्चर है वो आपको कैसा लगा? गुजरात में क्या अच्छा लगा?
बहुत मजा आया। First of all, thank you everyone. કેમ છો દેવગઢ બારીઆ? बहुत मज़ा आया यहाँ आके। बहुत असली गरबे का मज़ा अगर लेना है ना तो गुजरात में ही मिलेगा, ये तो मैंने मान लिया है। और यहाँ की मेहमान नवाजी, my God, बहुत अच्छी थी, बहुत अच्छी, बहुत मज़ा आया आप लोगों से मिलके। Thank you so much. नहीं सुनाई दे रहा है, और जोर से। કેમ છો દેવગઢ બારીઆ?
ચલો ભાઈ, જોરદાર તાલી થઈ જાય.
હજી એક ગરબો વાગશે જે ઓપરેશન સિંદૂરનો છે. હવે તમે અહીંથી બધા આ બધા પાછળ બેસી જાઓ એટલે આ બધા રમવા જાય. એ ગરબા પર તમે રમો, પછી તૈયારી ટીમલી ચાલુ થશે. તમે વ્યવસ્થિત માપથી અને કોઈને બી અડ્યા વગર રમશો તો આ ઉપર સ્ટેજના કલાકાર તમારી જોડે રમવા આવશે. પણ કોઈ બી આડી અવળી ઊંચી નીચી મગજમારી જોઈએ નહીં. બાકી આ ખોખા બજાર છે, કોઈને પૂછી જોજો, બરોબર? એટલે શાંતિથી પ્રેમથી બધા રમો, એન્જોય કરો. તમારા માટે જ અમે આ મહેનત કરી છે. વરસાદ બી તમારા માટે રોકાયો છે. આ માતાજીને ફોન કરેલો કે ભાઈ માતાજી બપોર જેટલો પડવો હોય એટલો પાડ દે, રાતે ખેલથી બગાડે, રોકી રાખ્યો ને બસ. તારે ટીમલી થઈ જાય પછી પડે તો વાંધો નહીં. કોઈ પણ ધક્કા મુક્કી કરતા નહીં, ફોટો પડાવવા સારું ધક્કા મુક્કી કરતા નહીં. મહેરબાની કરીને શાંતિથી ટીમલી રમજો. રાજાભાઈ મ્યુઝિક.
અમો મોમા ફોયના, અમો કાકા બાપાના પોયરા રે, અમે ટીમલીમાં રમીએ. અમે મોમા ફોયના પોયરા રે, અમે કપૂલી રમીએ.
અમો મામા ફોઈના પોરિયા રે, અમો કપૂલી રમીએ.
અમે ટીમલીમાં રમીએ, અમે કપૂલી.
કોંડલિયો ખિલાડુ, અમો કાકા બાપાના પોયરા રે, કોંડલિયો ખિલાડુ. અમો બારિયા હાટ જવારે, કોંડલિયો ખિલાડુ. અમો બારિયા હાટ જવારે, કોંડલિયો ખિલાડુ, કોંડલિયો ખિલાડુ, કોંડલિયો ખિલાડુ, કોંડલિયો ખિલાડુ, કોંડલિયો ખિલાડુ. અમો કાકા બાપાના પોરિયા રે, કોંડલિયો ખિલાડુ. અમો કાકા બાપાના પોરિયા રે, કોંડલિયો
ગોંડલિયો ખિલાડો. અમો મોમા ફોયના પોયરા રે, ગોંડલિયો ખેલાડો.
અમો સર્કલ ગરબા જવારે, કોંડલિયો ખિલાડુ. અમો સર્કલ ચોક જવારે, કોંડલિયો કોંડલિયો ખિલાડુ, કોંડલિયો ખિલાડુ, કોંડલિયો ખિલાડુ, કોંડલિયો ખિલાડુ.
સોના જડેલ માહી દીવડી રંગ માંડવડી, હે સોના જડેલ માહી દીવડી રંગ.